34.
ચાલો ભાઈ, 34 હાલો ભાઈ.
600 મૂકી ગયો અમારે આમ.
વાહ વાહ લવજીભાઈ.
આને અમારું બી બહુ લીધું આને.
અરે હાલો લવજીભાઈ, હાલો.
આ ફઈના દીકરા છે.
એકબીજા બી બદલાવજો પાછા.
અને
પરસોત્તમભાઈ, ઓલા બી બદલાવજો.
આ વખતે પાછું બી બહુ લીધું અમારું.
હવે લેવું છો લવજીભાઈ.
લવજીભાઈ, આ તમારું બી છે? આ તમારું બી નહીં હોય, બોલો કોનું બી છે? 16 નંબર.
600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600, 601. લવજીભાઈ, 2, 3, 4, 5 આપણું બી છે. 7, 8, 9, 10, 11, 12, 51, 71,
51 કરજો આપણું હોય તો. 81.
વાહ લવજીભાઈ વાહ.
81, 801, 21,
21.
ફઈના દીકરાને બી આપ્યું છે.
821, 21 રૂપિયા, 821, 21 રૂપિયા, 831, 51,
51.
હાલો હાલો, સુપર છે.
851, 51 રૂપિયા, 852 લવજીભાઈ. 852, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 74, 80, 81, 82, 83, 84, 801. આપણામાં છે દાદા?
નહીં નહીં.
802, 802, 2 રૂપિયા, 802, 2 રૂપિયા, 803 દાદા. 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 21, 22, 23, 24, 25, 36, 32, 34, 35, 36, 40, 42, 48, 50, 801, 50, 51, 52, 50, 56, 61, 62, 70, 72, 73, 73 રૂપિયા, 873 આપણા લવજીભાઈ. 873 ને ત્રણ વાર શ્રીરાજ 800.
873 રૂપિયા. વાહ ભાઈ વાહ, મોહન વાહ, મારો મોહન વાહ, જાયમો જાયમો મોહનમાં જાયમો.
તારે વેચવાનું છે? કોને વેચે તે કોનું? કેટલા વકીલ કર્યા પણ ત્યાં?
કોકને 15 જોતી હોય, 17 જોતી હોય, 20 જોતી હોય, 40 જોતી હોય, 30 જોતી હોય.
सही ग्राहक हो.
411, હાલો. 451 મૂક હાલ.
500 મેં કીધું યાર.
મૂકી દો, મૂકી દો, 500 હાલો.
500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500 ને 500 1, હે 1, 11, 11, 512, 21, લીટી મારો સીધી યાર, 51,
હાલ.
601.
601, હવે પૂરું.
પણ નકરું ગાવડિયાનું બીજ થવાનું છે.
601, 1 રૂપિયા, 601, 1 રૂપિયા, 601, 1 રૂપિયા, 601 લવજીભાઈ, 601, 2,
11.
11.
11, 12, 13, 21,
21.
51.
51, 651, 51 રૂપિયા, 52, 55, 56, 57, 58, 60, 61, 62, 700, 1,
71. 700.
માલ છે માલ.
11.
11, 12, 21, 22, 31, 32, 42, 43, 52, 53,
21. 31. 42. 52.
સારું છે
55.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 70, 72, 73, 73 રૂપિયા.
દેવરાજભાઈ. ખમજો ખમજો ભાઈ, સારું ચાલ ને ભાઈ.
73 રૂપિયા, 673 ને 773, 773, 73 રૂપિયા, 873, 73 ને છે કે લવજીભાઈ તમે જોવો કે 73 ને
ખમજો ખમજો ભાઈ.
આપો લવજીભાઈ.
ત્રણ વાર 251 મેં કીધું વકીલ.
એ કેટલી છે બીજે?
52, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 70, 72, 73, 74, 280.
ખાલી કરો ભાઈ, ખાલી કરો. કેટલી કેટલી છે?
હા, ઉભો. 53 થેલી, 53 થેલી ભાઈ. 200, 81 22 ત્રાસી દાદા 84 85 90 90 91 92 93 94 9 302 5 7 8 9 10 11 12 15 16 18 19 20 320 21, 22, 23, 24, 25, 26, 30, 330 31, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 47, 50, 51, 52, 55, 56, 56 રૂપિયા 356 ને ત્રણ ઢાંકણિયા 356 રૂપિયા.
દાદા આપી દો ને.
231 રૂપિયા 231 31 રૂપિયા પેલા 231 31 ને 231 31 રૂપિયા 231 31 ને 32 33 34 35 36 37 38 39 40 240 40 રૂપિયા 41 ઓલા 241 આપી દઉં. 42 43 44 45 46 47 48 49 50 51 52 52 રૂપિયા 252 ને ત્રણ વાર ઢાંકણિયા 200 ખાલી કરો.
હાલો 42 42 છે હરિયા ઘરનું લેવો પરિમાણ
બે ત્રણ 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 આ તો પાડો 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 ને એક 301 1 રૂપિયા 301 1 રૂપિયા 301 1 ને 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14
સુપર હો ભાઈ. 42 42.
આ ઘડી ગઈ હવે.
15 16 17 18 19 20 20 રૂપિયા 320 20 રૂપિયા
ઉભા રહેજો પારસભાઈ, પારસભાઈ ઉભા રહેજો.
320 20 રૂપિયા બબ્બા 320 20 ને 21 321 21 રૂપિયા 321 21 ને 22 23 24 25 26 27 28 29 30 30 રૂપિયા દાદા 330 ને ત્રણ વાર દ્વારકે
સુપર છે દાદા.
અમે તો એવું હતું કે તું રાતે હરાજીમાં છો.
ખાલી છે ભાઈ
34 ઠેલી હાલો ભાઈ.
400 મેં કીધું. આ બોડી પણ 51 રૂપિયા 351 51 રૂપિયા 351 51 રૂપિયા 351 51 ને ભવાની એકદમ દૂધ જેવું છે.
351 ઠોક નહીં, ભલે આવી ગયો હાલ.
351 51 રૂપિયા 351 51 ને 52 352 52 રૂપિયા 353 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 67 2 72 74 74 75 રૂપિયા 75
52.
નાગજી બાકી છે જ આખો.
375 76 77 81 82 91 92 93 16 50 99 400 2 5 7 8 9 10 11 12 13 13 રૂપિયા 413 13 રૂપિયા 414 414 15 16 18 19 21 22 23 24 25 26 32 34 35 36 36 રૂપિયા 436 ને 37 પૂછો પૂછો પેલા આનું તો પૂરું થવા દો.
ઉભા રહેજો, એને પૂછજો તમે છેલ્લે.
રોનક ને પૂછજો ભાઈ.
437 37 ને 38 39 40 42 48 50 52 55 56 61 72 70 72 74 74 84 81 બાસી 91 92 92 રૂપિયા 492 તારો વારો આવે 94 95 96 99 500 2 5 7 8 500 રૂપિયા આપડા 500 500 રૂપિયા 500 500 રૂપિયા 500 ને 1 501 1 રૂપિયા 502 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 511 ને ત્રણ વાર સિરિયસ 511 રૂપિયા.
23 23 રૂપિયા 123 24 24 25 26 27 28 29 29 રૂપિયા 129 બોલવું ભાઈ 30 31 32 32 33 33 રૂપિયા 133 બોલવું ભાઈ 34 34 134 35 36 37 38 39 41 41 રૂપિયા 141 બોલવું ભાઈ કોઈને 141 141 રૂપિયા 41 બોલો 142 42 રૂપિયા 142 43 44 44 રૂપિયા ત્રણ રેટ છે.
ચાલો.
100 રૂપિયા ભાઈ આગળ ઓલો ન લેવું હોય 100 રૂપિયા એક એક રૂપિયા 122, 22 રૂપિયા 23, 24, 25, 26, 28, 30, 31, 31 રૂપિયા 131 બોલવું ભાઈ કોઈને.
બાવી બાવી
132, 33, 34, 32, 36, 37, 37 રૂપિયા 137 બોલો.
38.
137, 39, 41, 42, 43, 44, 44 રૂપિયા 144 બોલો. 44. ત્રણ વાર મહેંદી. હાલો ભાઈ, જેને નો લેવો હોય એ નીકળો તો ભાઈ.
મિત્રો, 144 રૂપિયા ભાવ આવ્યો છે.
26, 26, 27, 28, 30, 31, 32, 32 રૂપિયા 133, 34, 35, 35 રૂપિયા 135 બોલો.
હાલો ભાઈ, 43 43 જલ્દી. હાલો ભાઈ, હાલો બારું સુપર. હાલો ભાઈ, 43 જલ્દી.
135, 135 રૂપિયા 35. ત્રણ વાર શેમાં લેવો? ઋષિ 25 રૂપિયા 25 બોલવું ભાઈ.
હાલો બાલો 56 થયેલા.
26, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા 35, 36, 36, 37, 37 રૂપિયા 138, 38 રૂપિયા 138, 39, 39 રૂપિયા 139 બોલો.
લાલ ઉભા રહેજો બાલો.
39.
આના નો છે પૈસા.
ત્રણ વાર.
139.
11 બોલવું ભાઈ કોઈને. 11, 111,
લાવે લાવે બે. 48.
111 રૂપિયા 12, 13, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 28, 28 રૂપિયા 29, 30, 30 રૂપિયા 31, 32, 32 રૂપિયા 33, 33 થઈ ગયા ભાઈ.
હાલો હાલો, સારું છે. હાલો હાલો
34, 34 રૂપિયા 35, 35, 36, 36 રૂપિયા 136 બોલું.
હાલો હાલો.
37, 37 રૂપિયા 137. ત્રણ વાર માધવ. હાલો ભાઈ. 150 રૂપિયા 50, 52, 55, 60, 61, 62, 70, 72, 72 રૂપિયા 172 બોલો. 172, 172, 73, 73 રૂપિયા 173 બોલવું ભાઈ કોઈ.
ઉપર માલ આવું બાર કેટલું મળશે તમને? સારું છે નહીં કરતા.
173, 74, 75, 76, 176 રૂપિયા 176 બોલવું ભાઈ 176, 77, 77 રૂપિયા 177 બોલવું.
આ બુદ્ધિ હાલો મુકલ છે બાર બોલે રાખો. હાલો બાલો.
78, 79, 80, 81, 82, 81 રૂપિયા 81 બોલવું.
એ ભાઈ ધીરે સારું છે.
આપણા છે. 150, 50, 60, 60 રૂપિયા 160 બોલવું.
60 60 60.
61, 62, 63, 72, 75, 76, 76 રૂપિયા 177, 77, 177 રૂપિયા 77 બોલો.
71 71. હાલો સાહેબ. એની આવો માલ નહીં મળે.
78, 79, 80, 81, 81 રૂપિયા 181 બોલવું ભાઈ કોઈને. 181, 82, 86, 84, 85, 86, 86 રૂપિયા 186 બોલવું ભાઈ.
88. હાલો
85, 87, 88, 89, 90, 90 રૂપિયા 190 બોલવું ભાઈ કોઈને.
82.
190, 91, 91 રૂપિયા.
લિમિટ પૂરી થઈ ગઈ.
ત્રણ વાર છે. હાલો આગળ.
51 51
51, 52,
51.
61, 62, 63, 71, 72, 81, 82, 282 રૂપિયા 282 બોલવું ભાઈ કોઈને.
71, 81. વાહ ભરતભાઈ વાહ. ઉપર જો ભાઈ, ઉપર જો, સારું છે.
282, 82 રૂપિયા.
282.
282.
21.
રૂપિયા 32 બોલવું ભાઈ, 26, 26 રૂપિયા, 226 બોલવું ભાઈ કોઈને? 226, 26 રૂપિયા, એક બે અઢી વાર, 226 બોલો, 26 રૂપિયા. ત્રણ મૂકો.
હાલો, 25 થેલી.
25, 26, 28, 30, 32, 34, 35, 36, 40, 40 રૂપિયા, 140.
હાલો, સારું છે.
હા, 40 રૂપિયા, 140 બોલવું ભાઈ કોઈને? 140, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 146, ત્રણ વાર રહીમ.
146.
36 રૂપિયા, 136 બોલવું ભાઈ કોઈને? 136, 137, 38, 39, 41, 42, 44, 48, 50, 52, 54, 55, 56, 60, 61, 62, 62 રૂપિયા, 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 174 બોલવું ભાઈ કોઈને? 74, 75, 85 રૂપિયા, ત્રણ વાર રહીમ.
185.
રૂપિયા 5, 5 રૂપિયા, 106, 7, 8, 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 31, 32, 33, 33, 34, 34, 35, 35 રૂપિયા, 136, ત્રણ વાર પુરુષ.
હાલો રાજુભાઈ, હાલો. 136.
27, 28, 29, 29 રૂપિયા, 129 બોલવું ભાઈ કોઈને? 130, 31, 31 રૂપિયા, ત્રણ વાર યદુ.
131.
45, 46, 50, 52, 55, 60, 61, 65, 65 રૂપિયા, 166, 67, 68, 69, 70, 72, 75, 79, 80, 82, 79 હતા, 179, 80, 80 રૂપિયા, 180 બોલો, 180, 80, 80 રૂપિયા, ત્રણ વાર રહીમ.
સફેદમાં આવી ગયો, સફેદમાં થઈ ગયું, અહીંયા જવાય તમારે.
હાલો ભાઈ.
થેલી બોલો ભાઈ.
180.
થેલી બોલો ભાઈ, આ છવ્વીસ થેલી.
150 મૂકો, 150.
30 મૂક આપણા.
30 રૂપિયા, 130 બોલવું ભાઈ કોઈને? 130, 130 રૂપિયા, એક બે અઢી, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 136 બોલવું ભાઈ કોઈને?